જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી પ્રેક્ટિસ. અંગ્રેજી શીખવાની શરૂઆત આ સિરીઝથી કરાય. આ સિરીઝ એટલે પહેલી વાર આપણે આવી ગયા છીએ તમામ ડબલ્યુ એચના સો સો વાક્યની પ્રેક્ટિસ. આજે પહેલો દિવસ છે, એટલે આજે આવશે હુના સો વાક્ય, પછી who, what, when, where, which, whose, whom, with whom, for whom, about whom, without whom, how many, how much, how old, how small, how big, A to Z W H. દસ કરતાં પણ, સોરી, પંદર કરતાં પણ વધારે ડબલ્યુ એચ, ટોટલ એક હજાર કરતાં વધારે, ટોટલ એક હજાર કરતાં વધારે વાક્યની સિરીઝ આવી રહ્યા છીએ. દરરોજ એક જ ડબલ્યુ એચ. આજે છે હુ એટલે કોણ. અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંયાથી કરાય. આ સિરીઝ પછી બે અઠવાડિયા પછી તમને અંગ્રેજી બોલતા આવડી જશે. ચેલેન્જ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, હુ એટલે, જો હુ એટલે કોણ હંમેશા આવે છે વાક્યની શરૂઆતમાં. હુ એટલે કોણ અને હુ ઓલ એટલે કોણ કોણ. હુ મોટે ભાગે આવે છે એક વચનમાં અને હુ ઓલ આવે છે બહુવચનમાં. ચાલો, થઈ જાવ તૈયાર. અને વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. ચાલો, એ પહેલાં ટુ બી ના રૂપ અગત્યના છે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. હુ એક વચનમાં, હુ ઓલ બહુવચન. હુમાં આવશે ઇઝ વર્તમાન કાળમાં, હુ ઓલમાં આર, ભૂતકાળમાં હુમાં વોઝ અને હુ ઓલમાં વર અને ભવિષ્યમાં બેમાં will be. ચાલો, આટલું યાદ રાખજો, અગત્યનું છે. એ સિવાય હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વિચ એટલે કયો, કઈ, કયું પસંદગી માટે આવે, હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું માલિકી માટે આવે, વેન સમયમાં આવે, વેર સ્થળમાં આવે, ફ્રોમ વેર ક્યાંથી, હુમ કોને, ફોર હુમ કોના માટે, પછી વિથ હુમ કોના સાથે, પછી વિધાઉટ હુમ કોના વગર, પછી અબાઉટ હુમ કોના વિશે, પછી ખાલી વાય, શા માટે, હાઉ કેવી રીતે, કેમ, how many કેટલા, how much કેટલું, how far અંતર માટે આવે, કેટલું દૂર, સિન્સ when ચોક્કસ સમય માટે આવે, ક્યારથી. આવા ઢગલા બનશે. આજે છે હુ. ચાલો, કોણ ઘરે છે? કોણ એટલે who is at home. Who is at home? કોણ ઘરે છે? Who is at home? એ જ વાક્ય જો હુ એક વચનમાં આવે, who is at home. Just example, Paresh ઘરે છે, Paresh is at home. કોણ કોણ ઘરે છે? Who all are at home. Who ઓલમાં આવે આર. કોણ ઘરે હતું? Who was at home. કોણ કોણ ઘરે હતું? Who all were at home. કોણ ઘરે હશે? Who will be at home. કોણ કોણ ઘરે હશે? Who all will be at home. હુમાં એક જ નામ આવે, હુ ઓલમાં બે અથવા બે કરતા વધારે નામ આવે. પરેશ ઘરે છે, Paresh is at home. કોણ કોણ ઘરે છે? Who all are at home. Parth અને પરેશ ઘરે છે, Parth and Paresh are at home. ચાલો, કોણ ફ્રી હતું? Who was free. કોણ ફ્રી હશે? Who will be free. કોણ ખુશ છે? Who is happy. કોણ બહાદુર છે? Who is clever. કોણ ભૂખ્યું છે? Who is hungry. કોણ હાજર છે? Who is present. કોણ ગેરહાજર છે? Who is absent. કોણ ગેરહાજર હતું? Who was absent. કોણ એકલું છે? Who is alone. કોણ એકલું હતું? Who was alone. આ ટ્રીક ઉપરથી તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો. કોણ એકલું હતું? Who was alone. કોણ મોડું છે? તો Who is late. કોણ મોડું હતું? Who was late. તમે કોણ છો? Who are you? તમે કોણ છો? Who are you? તમે કોણ છો? Who are you? ચાલો, અને એ સિવાય સિમ્પલ વાક્યમાં પહેલે આવતું હોય ડબલ્યુ એચ એટલે કે હુ, પછી સહાયકારક ક્રિયાપદ મીન્સ કે હેલ્પિંગ વર્બ જે હોય તે એક્સ વાય ઝેડ. ચાલો, તમે કોણ છો? Who are you. ત્યાં કોણ છે? Who is there. ત્યાં કોણ છે? Who is there. અહીં કોણ છે? Who is here. ત્યાં કોણ હતું? Who was there. ત્યાં કોણ હતું? Who was there. કોણ તૈયાર છે? Who is ready. કોણ તૈયાર હતું? Who was ready. કોણ તૈયાર હશે? Who will be ready. કોણ કોણ તૈયાર છે? Who all are ready. કોણ કોણ તૈયાર હતું? Who all were ready. એક વાક્ય ઉપરથી તમે પાંચ વાક્ય બનાવી શકો. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય. હુના ત્રણ અને ત્રણ હુ ઓલના. કોણ થાકેલું કોણ થાકેલું છે? તો Who is tired. કોણ થાકેલું છે? Who is tired. કોણ થાકેલું હતું? Who was tired.
કોણ ભૂખ્યું છે? Who is hungry? કોણ હાજર હતું? Who was present? ચાલો, તમારા પપ્પા કોણ છે? Who is your father? તમારા ભાઈ કોણ છે? Who is your brother? તમારા પાડોશી કોણ છે? Who is your neighbour? Who is your neighbour? એટલે કે કોણ રૂમમાં કોણ છે? Who is in the room? રૂમમાં કોણ હતું? Who was in the room? કોણ બહાર હતું? Who was outside? કોણ કોણ બહાર હતું? Who all were outside? કોણ દરવાજે હતું? Who was at the door? ચાલો, કોણ દરવાજે હતું? Who was at the door? કોણ દરવાજે છે? તો Who is at the door? તમારા પ્રિય શિક્ષક કોણ છે? Who is your favourite teacher? Who is your favourite teacher? Who is your favourite teacher? ચાલો, હવે ભૂતકાળની પ્રેક્ટિસ કરીએ આપણે. હુ પછી હુ પછી આવશે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. ચાલો, કોણે ખાધું? ઈટનું ભૂતકાળનું રૂપ ate. Who ate? Who ate? કોણે ખાધું? Who ate? કોણે કોણે ખાધું? Who all ate? કોણ આવ્યું? Who come નહીં, Who came? કોણ કોણ આવ્યું? Who all came? કોણે કહ્યું? Who said? કોણ ગયું? Who went? કોણે લખ્યું? Who wrote? કોણે બનાવ્યું? Who made? કોણે વિચાર્યું? Who thought? કોણે ગાડી ચલાવી? Who who drove a car? કોણ રમ્યું? Who played? કોણે વિચાર્યું? Who thought? કોણે કામ કર્યું? Who worked? કોણે મદદ કરી? Who helped? કોણે રાહ જોઈ? Who waited? કોણે પૂછ્યું? Who asked? કોણે મદદ કરી? Who helped? હવે સાદો ભવિષ્ય, એમાં આવશે who will plus મૂળ ક્રિયાપદ. કોણ આવશે? જો કોણ આવ્યું તો હુ કેમ. કોણ આવશે? Who will come? કોણ કોણ આવશે? Who all will come? કોણ જાશે? Who will go? કોણ રમશે? Who will play? કોણ ખાશે? Who will eat? કોણ પૂછશે? Who will ask? કોણ રાહ જોશે? Who will wait? કોણ યાદ કરશે? Who will remember? કોણ યાદ કરાવશે? Who will remind? કોણ બોલશે? Who will speak? કોણ લખશે? Who will write? કોણ ગાશે? Who will sing? કોણ કામ કરશે? Who will work? કોણ હેલ્પ સોરી કોણ મદદ કરશે? Who will help? કોણ અંગ્રેજી શીખશે? અંગ્રેજી કોણ શીખશે? બે એક જ થાય. કોણ અંગ્રેજી શીખશે અથવા અંગ્રેજી કોણ શીખશે? Who will learn English? કોણ ચા બનાવશે? Who will make tea? કોણ ચા બનાવશે? Who will make tea?
Who will make tea? ચાલો, કોણ ગાડી ચલાવશે? Who will drive a car? કોણ મને મદદ કરશે? Who will help me? કોણ મારી સાથે આવશે? Who will come with me? કોણ અહીં રોકાશે? Who will stay here? કોણ મારી સાથે કામ કરશે? Who will work with me? કોણ મારી સાથે રોકાશે? Who will stay with me? કોણ મારી સાથે આવશે? Who will come with me? હવે ચાલુ કાળની વાત કરીએ તો હુ ને who all, am is are plus I N G. હુમાં એક વચન, આમાં હુ ઓલમાં બહુવચન, પ્લસમાં ક્રિયાપદને આઈએનજી. ચાલો, કોણ આવ્યું? Who came. કોણ આવશે? Who will come? કોણ આવી રહ્યું છે? Who is coming? કોણ કોણ આવી રહ્યું છે? Who all are coming? કોણ રમી રહ્યું છે? Who is playing? કોણ ખાઈ રહ્યું છે? Who is eating? કોણ બોલી રહ્યું છે? Who is speaking? કોણ લખી રહ્યું છે? Who is speaking? Sorry, કોણ લખી રહ્યું છે? Who is writing? કોણ બનાવી રહ્યું છે? Who is making? કોણ પૂછી રહ્યું છે? Who is asking? કોણ મદદ કરી રહ્યું છે? Who is helping? ચાલો, કોણ જઈ રહ્યું છે? Who is going? કોણ ખાઈ રહ્યું છે? Who is eating? કોણ બોલી રહ્યું છે? Who is speaking? કોણ પૂછી રહ્યું છે? Who is asking? કોણ મદદ કરી રહ્યું છે? Who is helping? Who is helping? ચાલો, કોણ કામ કરી રહ્યું છે? Who is working? કોણ વિચારી રહ્યું છે? Who is thinking? કોણ રાહ જોઈ રહ્યું છે? Who is waiting? કોણ અંગ્રેજી શીખી રહ્યું છે? Who is learning English? ચાલો, હવે વાત કરીએ આપણે એની જેમ જ ભૂતકાળની વાત કરીએ તો ચાલુ ભૂતકાળમાં વોઝ વર પ્લસ આઈએનજી, હુમાં વોઝ, હુ ઓલમાં વર પ્લસ ક્રિયાપદને આઈએનજી. ચાલો, જો કોણ આવી કોણ આવી રહ્યું છે? Who is coming? કોણ કોણ આવી રહ્યું છે? Who all are coming? કોણ જઈ રહ્યું હતું? Who was going? કોણ કોણ જઈ રહ્યું હતું? Who all were going? કોણ ખાઈ રહ્યું હતું? Who was eating? કોણ બોલી રહ્યું હતું? Who was speaking? કોણ પૂછી રહ્યું હતું? Who was asking? કોણ મદદ કરી રહ્યું હતું? Who was helping? કોણ કામ કરી રહ્યું હતું? Who was working? કોણ મદદ કરી રહ્યું હતું? Who was helping? કોણ કામ કરી રહ્યું હતું? Who was working? કોણ વિચારી રહ્યું હતું? Who was thinking? કોણ રાહ જોઈ રહ્યું હતું? Who was waiting? કોણ અંગ્રેજી શીખી રહ્યું હતું? Who was learning English? કોણ ટીવી જોઈ રહ્યું હતું? Who was watching T V? કોણ મારી રાહ જોઈ રહ્યું હતું? Who was who was waiting for me? કોણ અંગ્રેજીમાં, ચાલો, હવે છે મોડલ્સ. હવે આવશે મોડલ્સ.
હવે આવશે મોડલ્સ. મોડલ્સમાં પેલા આવતું હોય હુ, પછી જે તે મોડલ્સ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ જે હોય તે. કોણ અંગ્રેજીમાં બોલી શકે છે? શકો છો, શકે છે, શકું છું. Who who can speak in English? કોણ અંગ્રેજીમાં બોલી શક્યું? Who could speak in English? કોણ અંગ્રેજીમાં બોલશે? Who will speak in English? કોણ અંગ્રેજીમાં બોલતું? Who would speak in English? કોણે અંગ્રેજીમાં બોલવું જોઈએ? Who should speak in English? કોણ ચા બનાવી શકે છે? Who can make tea? કોણ ગાડી ચલાવી શકે છે? Who can drive a car? કોણ અંગ્રેજીમાં બોલી શકે છે? Who can speak in English? કોણ એકલા રોકાઈ શકે છે? Who can stay alone? ચાલો, આજે હતો પહેલો દિવસ. બસ દરરોજ આપણે આવી જ પ્રેક્ટિસ, સો કરતાં વધારે વાક્ય. આજે પહેલો દિવસ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. એક જ વાક્ય ઉપરથી તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો, બરાબર? જસ્ટ એક્ઝામ્પલ, કોણ, જો કોણ આવ્યું? સાદો ભૂતકાળ, હુ કેમ. કોણ કોણ આવ્યું? Who all came. કોણ આવશે? કોણ આવશે તો Who will come? કોણ કોણ આવશે? Who all will come? કોણ આવી રહ્યું છે? Who is coming? કોણ કોણ આવી રહ્યું છે? Who all are coming? કોણ આવી રહ્યું હતું? Who was coming? કોણ કોણ આવી રહ્યું હતું? Who all were coming? કોણ આવી શકે છે? Who who can come? કોણ આવી શકે છે? Who can come? કોણ કોણ આવી શકે છે? Who all can come? અને ટુ બી નું વર્તમાન કાળનું રૂપ યાદ રાખજો. વર્તમાન કાળમાં ટુ બી વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be, ભવિષ્યમાં will be. તમારા માટે તનતોડ મહેનત કરીને આ વીડિયો બનાવ્યો હતો. દરરોજ આપણે એક જ ડબલ્યુ એચ, આ એવી સિરીઝ અંગ્રેજી બોલતા કરી દેશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. આ સિરીઝ ખરેખર બે અઠવાડિયા હાલશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. નીચે લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ અને હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.